હા, અત્યારે ઝાડુ કાઢવાનો સમય છે.
ના ના, આ લોટ બાંધ્યો હતો કે નહીં, તો થોડો લોટ વેરાયો હતો એટલે સાફ કરતી હતી અહીંયા.
બહુ સરસ સાફ કરતા હતા, બહુ સરસ. પણ સાંભળો, આજે તમારે છે ને બપોરનું જમવાનું મેનુ થોડુંક ચેન્જ કરવું પડશે.
કેમ, અ, નથી જમવાનું તમારે?
ના ના, મારે તો જમવાનું છે, પણ જમવાનું વધારે બનાવવું પડશે. અને ખાસ આજે તમે બનાવશો પનીરનું શાક બપોરે.
બપોરે પનીરનું શાક?
હા.
આવા તડકામાં?
હા, અને કેરીનો રસ કાઢી લેજો. અને ખાસ સૌથી સૌથી જરૂરી વાત, પેલા લેયરવાળા જે પરાઠા તમે બનાવો છો ને, એ બનાવજો.
કઈ ખુશીમાં?
હેતલ આવે છે.
હેતલબેન આવે છે?
હા, હે
સરસ સરસ, સારું કહેવાય. ભલે ને આવે, આપણે કઈ થોડી ના પડાય.
હા,
આ તો એમનું જ ઘર છે નહીં, એમાં આપણે શું કહી શકીએ?
મને કેમ એમ લાગે છે કે <laughs> કરીને ટોન્ટમાં કંઈક વાત કરતી હોય એમ.
આ તમને એવું લાગ્યું?
હા.
મારો ઈરાદો તો એવો હતો નહીં, પણ હવે તમને એવું લાગ્યું ને તો હા, એવું જ છે.
હે ને, તો મારી દીકરી આવે એમાં તને અહીંયા શું વાંધો પડે છે?
તમારી દીકરી અહીંયા આવે એમાં મને કોઈ વાંધો નથી, પણ છ મહિને, ચાર મહિને, મહિને દાડે એકાદી વાર આવતા હોય ને તો માણસને ગમે. હવે આ વારે વારે અહીંયા આવી જાય તો થોડુંક અજીબ લાગે ને, કારણ કે હવે એમના લગ્ન થઈ ગયા છે.
બરાબર. હા હા, લગ્ન ભલે થઈ ગયા હોય, પણ હજી એના મા બાપ જીવે છે, એનું ઘર છે, એના બાપે વસાવેલું આ ઘર છે, તો એ ભલે ને આવે. તમને કંઈ વાંધો હોય ને તો પણ વાંધો નહીં રાખવાનો. હ,
એમાં હું શું કરી લેવાની? મારું થોડી તમારી આગળ કંઈ ચાલવાનું છે.
એ જ તો, એમ પણ ચલાવવાનું નહીં બહુ. ચલાવવા જશો ને તો પછી લાંબા થઈ જશો, સમજ્યા?
એટલે હું તો એમ કહેતી હતી કે જો હેતલબેનના મા બાપ જીવતા હોય તો મારા પણ બા જીવે જ છે ને.
હમ.
પણ છતાંય હું ગઈ કોઈ દિવસ? મારે જવું હોય તોય તમે જવા દો છો નહીં ને, કારણ કે
આપણા ઘરે મહેમાનનો ઘસારો જ એટલો રહે છે, તારા મમ્મીને ત્યાં આવવા વાળું કોણ? હા, કોણ હવે?
હું એમની દીકરી.
હા, પણ તમારા ઘરે કોઈ પગે ન મૂકે ને, કારણ કે ખબર હોય કે ત્યાં જશે તો એ મહેમાન ગતિમાં ચાથી આગળ તો કાંઈ વધવાનું જ નથી. અમારા ઘરની જેમ મિલ્કશેક, શરબત આવું બધું તો નહીં મળે ને. અમારે ત્યાં મહેમાન આવે ને એની પણ આગતા સ્વાગતા ભગવાન આવ્યા હોય ને એ રીતે કરાય. પણ હવે
અને કરે છે કોણ? તમારા ઘરની લક્ષ્મી. આ તમે થોડી કરો છો.
હા હા, તે કરવું પડે ને. તમે નહીં કરો તો બીજું કોણ કરશે? તમને પરણીને લાવ્યા જ તો એટલા માટે છે કે ઘરકામ કરી શકો, બાકી તમારી જરૂર શું હતી?
એટલે મારો કહેવાનો ભાવાર્થ મમ્મી એવો હતો કે જો હેતલબેન અહીંયા આવી શકે તો હું પણ મારા બાના ઘરે જઈ શકું છું, પણ તમે ક્યાં મને જવા દ્યો છો?
મને કોઈ વાંધો નથી, તારા બાને ત્યાં જાય તો. ત્યાં જઈશ તો તારી માને ત્યાં મોંઘા મોંઘા સાબુ, પાવડર, પછી શેમ્પૂ, કન્ડિશનર અને ખાસ આ મેકઅપનો સામાન નહીં હોય. અને બીજી મહત્ત્વની વાત, એસી એવું પણ તો નહીં હોય ને? આટલી ગરમી પડી રહી છે, તારા મમ્મીને ત્યાં જઈને થોડી તું તડકે શેકાવાની. હા,
શેકાઈશ ને, અત્યાર સુધી શેકાતી હતી કે નહીં? આ તો અહીંયા આવી એટલે આ બધું જોયું, બાકી મારા બાના ઘરે ક્યાં કઈ છે?
એટલે જ તો,
એટલે જ તો અત્યાર સુધી હું ત્યાં જ હતી, નાનેથી મોટી ત્યાં જ થઈ છું.
એ જ તો કહું છું કે નાનેથી મોટી તો ત્યાં થઈ ગઈ, પણ હવે તકલીફ પડે ને. બધી સુવિધાઓ મળી રહી છે, અહીંયા જાહો જલાલીમાં જીવી રહી છે. નહીતર તને પણ તો તારી બાને ત્યાં જવાનું મન થાય, પણ નથી જવાતું ને. કેમ જવાય, કેવી રીતે?
તમે જવા નથી દેતા એટલે.
<laughs> હું શું કામ ના જવા દઉં? જવું હોય તો કાયમ માટે જ જતા રહો ને. એમ પણ ભૂખ મરો તો છે જ ત્યાં, તો સાથે સાથે તમે જશો તો ખાજો, પહેલા જૂના દિવસો યાદ કરજો, ખીચડી ખાજો, વાસી રોટલા ખાજો, મજા જ આવશે ને. પેલી તમારી માં આમ પંખો નાખતી બેઠી હોય ને, એમ તમે પંખા ખાજો.
કઈ વાંધો નહીં, અમારી પાસે તો કંઈ નથી એટલે મરશું ને ત્યારે અમને અફસોસ નહીં થાય, પણ તમારી પાસે એટલું બધું છે તો જોઉં છું કે કેવું ગળે બાંધીને જાઉં છું.
ના ના, ગળે બાંધીને નહીં જાઓ. મારી પાછળ છે ને, મને ભગવાને બહુ સરસ મજાના દીકરો દીકરી આપ્યા છે, એને આપતી જઈશ. હા, ગળે બાંધીને તો તમારી માય નહીં જાય. પેલું જે તૂટેલું ફૂટેલું ઝૂંપડું જે છે, હા, એ તૂટેલું ફૂટેલું ઝૂંપડું તમારી માનું એ તમને જ મળશે ને.
પત્યું, બોલી લીધું.
હા, જે આવશે એ બે પાંચ લાખ રૂપિયા. બોલી શું કામ લીધું? કેમ સત્ય કડવું લાગ્યું, સંભળાતું નથી?
રસોઈ બનાવવાની છે ને, હું બનાવી નાખું છું, જાઓ તમે અહીંયાથી.
અચ્છા, હવે મારી દીકરી આવે ને તો તારા આ મોઢા ઉપર જે બાર વાગ્યા છે ને એ બાર ન વગાડતી. શું છે ને કે મારી દીકરીને હસતા ચહેરા જોવાની આદત છે. આવા ઉતરેલી કઢી જેવા ચહેરા જોવે ને તો ખોટો બિચારીનો દિવસ બગડશે.
કોઈ વાંધો નહીં, હેતલબેન આવશે ને એટલે <laughs> અમારી બત્તીસી બતાવીશ. હું.
હા, પણ ડાકણ જેવું નહીં હસતા, માણસની જેમ હસજો. હા હા, અને જે કીધું ને એ જ બનાવજો. અમારે ત્યાં આમ કંઈ રૂપિયાની કમી નથી. હા ને.
હા, હમણાં આવીએ જ છીએ. ભલે. હા
અશોક,
હા, અરે બસ, તારે જો આવી જ સાડી પહેરવાની હતી. અને અત્યારે જો મહિલાનો ફોન આવ્યો કે હવે ક્યારે આવો છો?
કેમ?
અરે એની બેનની હગાઈ છે ને.
તો તમારે જવાનું હશે ને તો જાઓ ને, મોડું થશે ખોટું.
અરે આપણી બેયને જવાનું છે, તને કાલે સાંજે તો કીધું.
મને તમે કીધું તું,
હા
ભૂલાઈ ગયું અશોક.
ઠેક, વાંધો નહીં, પણ આ સાડી હાલશે તમ તારે.
મારે નથી આવવું સગાઈમાં,
આ કેમ? આ મજા, આ મજા તો છે ને તને?
નથી આવવું લે. અરે હું તો ડાગલા જેવી છું. હા, મારે મારા મમ્મીને ઘરે જવું છે.
મમ્મીના ઘરે પણ આ બે દી પહેલા તો ગઈ હતી.
બે દી પહેલા ગઈ હતી, પણ હવે બે દી પહેલા ગઈ હતી તો હવે જવામાં શું વાંધો છે?
પણ આ ઘડીકે ને ઘડીકે તું આવી રીતે તારા મમ્મીને ત્યાં વહી જાય એમ થોડું હાલે.
અરે પણ મારા મમ્મીએ મને તેડાવી છે તો અમસ્તા રોકાવા બોલાવી હશે બે ચાર દી.
પણ કાંક પ્રસંગ હોય તો બરોબર છે, એમણામ તું ત્યાં વહી જા તો મારે શું સમજવું?
તમારે કાંઈ નહીં સમજવાનું. આજ તો સગાઈમાં જવાના છો તો ત્યાં તો જમવાનું મળી જશે તમને.
બપોરે ત્યાં જમવાનું મળી જાય, સાંજે
કહું તો છું તમને, સાંજે ઘરે આવીને શાક કરી નાખવાનું ને બે ત્રણ રોટલી લઈ આવવાની બહારથી.
એમ કરીમાં ને.
અશોક, તમને હું આ મારા મમ્મીના ઘરે જાઉં ને તોય તમને વાંધો, આ હું તમને ક્યાંક ફરવા જવાનું કહું ને તોય તમને વાંધો. આ મારે કરવું તો કરવું હું?
પણ બે દીએ ને બે દીએ તું આવી રીતે વહી જા તો પછી તું વહી જા પછી મારી દશા કેવી થાય તને ખબર છે?
હા બે દી ને બે દી કાંઈ નથી ગઈ. હા મને તો એમ થાય કે આ બે દી નહીં પણ આ બે વર્ષ થઈ ગયા મારા મમ્મીનું મળી નથી એને.
જો
જો મને મારા મમ્મીની યાદ તો આવે ને, માન્યું કે મારું સસરું આ છે, મારે અહીંયા રહેવું જોઈએ, પણ તોય હું મારા મમ્મી વગર ઘડી ક્યાંય ન રહી શકું.
એમ ન હાલે. પછી તું વીસ વર્ષથી તો ત્યાં હતી, નાનીથી મોટી તો થઈ, હવે તારું ઘર આ કહેવાય એટલે.
એટલે જ માયા નથી મુકાતી ને, મારા ઈ ઘરની માયા એટલે જ નથી મુકાતી. અને માવતરની માયા થોડી ને મુકાઈ જાય કાંઈ એમ જ.
જો મારી વાત સાંભળ, આ બધું ખોટું કહેવાય. તું જરીક લાંબુ વિચાર ને તો તને બધી ખબર પડશે.
તમને બધી વાતે ખોટી જ લાગુ હું, કોઈ દી સાચી લાગી? ક્યારેય કીધું કે નહીં ભાઈ હેતલ તું આજે આ વાતમાં સાચી છો, બરાબર છો, રાઈટ છો? નહીં, તમારા જીભડામાંથી આવા શબ્દો તો નીકળશે જ નહીં.
જો મારી વાત સાંભળ, હું આ બહારનું ખાઈ ખાઈને છે ને હાવ કંટાળી ગયો છું, એસિડિટી થઈ જઈશ પછી.
આ તો પછી ઘરે બનાવવા મળો, શીખી જાવ ને.
શીખી જાવ ને. અહીં બાજુવાળા ન્યાય તે કાંઈ સારો સંબંધ તો રાખ્યો નથી, પમદી બાંધીને.
બાધે જ ને. તમારે રોટલી મીઠું ઓછું નાખ્યું હતું, તમે મને કીધું એટલે મેં કીધું કે ભાઈ તમને
અરે એને ક્યાંય કહેવાની જરૂર હતી ને, એણે એ હરખું જ બનાવ્યું હતું. મેં તને હું તને એમ કહેતો હતો કે એણે છે ને રોટલી બહુ સારી બનાવી.
તો તમે મને હલવાડવાની વાત કરો છો હો? હા તમે જ કીધું તું કે એને રોટલીમાં મીઠું ઓછું નાખ્યું છે એટલે તું રોટલી બનાવી દેજે ઘરે. હું પરમ દિવસે મારા મમ્મીને ઘરે જતી ને ત્યારે હું ફોનમાં જ બાંધી લીધું મેં એને હારે.
અરે પણ તારે ક્યાં એની હારે બાંધવાની જરૂર હતી?
બાંધવું તો પડે ને, આપણે કહીને જઈએ કે ભાઈ અમારા અશોકને જમાડી દેજો અને મોળી મોળી રોટલી ખવડાવે એટલે એ સમજે હું એના મનમાં.
એણે રોટલી કરી તેની બરાબર હતી, તારે એવી રોટલી શીખવાની જરૂર છે, સમજે તું? અને હું તને શું કહું, આજ આપણે આ પ્રસંગમાં જવાનું છે, ત્યાં હાલ ને તું પછી ચાર પાંચ દી પછી તું તાર મમ્મીને ત્યાં જાજે બસ.
માર મેં તમને ના પાડીને કે હું પ્રસંગમાં નહીં આવું. મારે છે ને મારા મમ્મીના ઘરે જવું છે અને મારા મમ્મી મારી વાટ જોઈને બેઠી હશે કે ક્યારે મારી દીકરી આવે, ક્યારે આવે, અને મને અહીંયા ઉતાવળ થાય છે કે ક્યારે હું મારા ઘરે પહોંચીશ.
તું જામાન વળી આપણે બપોર પછી સોપાટી જાવું બસ.
માં નથી જવું સોપાટી. આ તમારે હારે સોપાટી જવામાં કાંઈ હખરવાર તો હોય નહીં.
લે
કોઈ દી આઈસ્ક્રીમનો એક કોને ખવડાવ્યો નહીં ને, ક્યારેય નહીં.
પણ હવે તને તું એમ મને સામેથી કે મને ગળામાં બળે છે તો પછી મારે તને આઈસ્ક્રીમ કેમ ખવડાવવું?
હા તે ગળામાં બળે તો એમ કહેવાય ને કે વાંધો નહીં, આઈસ્ક્રીમ ખાવાથી આઈસ્ક્રીમ ઠંડુ હોય ને મટી જાય. પણ એવું કીધું કીધું કોઈ દિવસ એવું?
ઠંડુ આવે સમજી, એટલે અમુક ગળાને છે ને તકલીફ પડે.
તકલીફ પડે નહીં, હા તમને રૂપિયા વપરાય ને એ તકલીફ પડે.
મારી વાત સાંભળ તું, હવે એમ કર મને.
હા તમે છે ને આમ ઇમોશનલ ના થાવ. હા હું તમને કઈ પૂછતી નથી કે હું મારા મમ્મીના ઘરે જાઉં કે ના જાઉં. હું કહું છું તમને કે હું જવાની છું. તમે હા પાડશો તોય હું જવાની છું ને તમે ના પાડશો ને તોય હું જવાની છું.
પણ આવી રીતે થોડી હાલે. અને તું આ ઇમોશનલની વાત કરશો ને તો ખાલી અત્યારે જ હું ઇમોશનલ છું એવું નથી, મારી જિંદગી આવી ઇમોશનલ થઈ ગઈ છે.
હા હા એમ જ કહો ને કે હું આવીને તમારી જિંદગીની પથારી ફરી ગઈ. આ તમારી હારે મેં લગ્ન કર્યા ને એટલે મારી જિંદગીની પથારી ફરી ગઈ. હારે વારે કોઈ દિવસ ક્યાંય જવા ન દે મને. હું જાઉં છું.
હા, મારી હેતલને ગમે છે, ઓર્ડર કરી જ દેવા દે. હમ હમ લે, સરસ. હેતલ આવે ને એ પહેલાં તો બધું
એ આહા,
સારું કર્યું તમે આવી ગયા, નહીંતર હું રૂમમાં જવાની હતી તમારી પાસે.
કેમ, કંઈક ખાસ કામ હતું?
અરે બહુ જરૂરી ખાસ કામ છે તમારું આજે તો મને.
લે,
જો સાંભળો, છે ને આજે તમે બજાર જાઓ એટલે ડ્રાયફ્રૂટ મઠો, ખમણ, ઈદડા, પાટોડી, પાત્રા, કચોરી અને ખાસ ડ્રાયફ્રૂટવાળી લસ્સી. આપણા બે માટે લસ્સી તો ખાલી આપણા બે માટે ડ્રાયફ્રૂટ લસ્સી. બાકી આ બીજી બધી વસ્તુ છે ને એ બધી પાંચસો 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 ગ્રામ પેક કરાવજો અને ડ્રાયફ્રૂટ મઠો બે કિલો.
અરે પણ આટલું બધું એક સાથે? આ કોઈ મહેમાન બેમાન આવવાનું છે કે શું?
મહેમાન? અરે મારા દિલની રાણી આવી રહી છે, મારા જીગરનો ટુકડો આવી રહી છે, એટલે એની આગતા સ્વાગતા તો મારે પૂરેપૂરી રીતે કરવી પડે.
એટલે તું કહેવા શું માગે છે? કોણ આવે છે?
ખબર ના પડી?
નહીં.
લો, મને તો એમ કે તમને તરત જ ખબર પડી જશે એટલે ઉખાણામાં બોલતી હતી, છતાંય ખબર ન પડી.
અરે ભાઈ સાહેબ, બકને હવે જે કહેતી હોય તો કોણ આવવાનું છે, કોણ મહેમાન છે?
મહેમાન છે ને, મહેમાન નથી, આપણા ઘરનો સદસ્ય, આપણી હેતલ આવે છે. હેતલ.
હેતલ?
હા.
અરે પણ હેતલ તો હજી બે દિવસ પહેલા આવી હતી, તો આજ પાછી કેમ આવે છે?
અરે ભલે ને આવે ને જાય, તમને શું વાંધો છે? અરે મારી દીકરી, હા મારી દીકરી આપણા ઘરે આવે છે, એને મન થાય ત્યારે આવે. તમે શું કામ આવી રીતે બોલો છો? આ ઘરના બીજા બધા બોલે તો તો ઠીક છે, પણ તમે બાપ થઈને આવું બોલો છો, શરમ જેવું કંઈ છે કે નહીં?
અરે ભાઈ સાહેબ, આ દીકરી છે ને બાપના ઘરે ક્યારેક વાર તહેવારે સારી લાગે, અને આ બે દીએ ને બે દીએ દીકરી ઘરે આવે ને એ સારું ન કહેવાય. અને આમ પણ એ એ અહીંયા આવે છે ને તો આ અશોક કુમારને બહાર જમવા જવું પડે. હવે આ બધું બહારનું સારું કહેવાય અત્યારે? આ હોટલના તેલ, આ એના મ- ગરમ મસાલા, આ તે બધું કેટલું નડે.
તમને બહુ ચિંતા છે અશોક કુમારની. અશોક કુમાર એમનું ફોડી લેશે. મારી દીકરીને એના સાસરીમાં ન ગમતું હોય, એકલું એકલું લાગતું હોય ને આપણે એક જ શહેરમાં રહીએ છીએ તો દીકરી મા બાપને ત્યાં ન આવે તો બીજે ક્યાં જાય?
અરે ભાઈ સાહેબ, આવે દીકરી મા બાપના ઘરે આવે એની ના નથી, પણ આ રોજે રોજ ન આવે હું એમ કહું છું તને. અને તું પણ એને આ રોજે રોજ અહીંયા બોલાવવાનું બંધ કર.
શું કામ બંધ કરું? બિચારી મારી દીકરી ત્યાં એકલી હોય, એકલી એકલી કેટલો એને મુજારો થતો હોય. ના રે ના, મારી દીકરી તો આવશે આવશે ને આવશે. અને એ જેટલા દિવસ અહીંયા રહે ને એટલા દિવસ એની આગતા સ્વાગતા મહેમાનની જેમ જ કરવાની છે. એ જે માંગે ને એ હાજર કરી દેવાનું, બરાબર? અને સાંભળી લો, કાલે સવારે છે ને લોચો પણ લેતા આવજો. લોચો પતી જાય ને પછી એને બપોરે મારે આ વખતે પેલા આનંદ કાકાને ત્યાં લઈ જવું છે બટાકા પૂરી ખાવા. એને બહુ
અચ્છા, એટલે તું પેલા મને એ કે આ તારી દીકરી અહીંયા આવવાની છે તો કેટલા દિવસ અહીંયા ધામા નાખવાની છે?
કઈ નક્કી નહીં, એનું મન થાય ત્યાં સુધી રહેશે.
અને પેલો અશોક કુમાર,
એને જે કરવું હોય કરે,
અરે શું એને જે કરવું હોય તે કરે. અરે એ બિચારાનું પણ જોવાનું કે નહીં? આમ નામ કરીને તું તારી દીકરીનું ઘર ભાંગવાની છો, મને તો એવું લાગે છે.
કોઈ ઘર નથી ભાંગતી. હવે અશોક કુમાર પૈણા નતા એ પહેલા એકલા જ રહેતા હતા ને, ત્યારે નહીં કરતા હોય?
અરે ત્યારની વાત અલગ છે. અરે કુંવારો માણસ તો ગમે તે કરી લે, પણ હવે આ લગ્ન થઈ ગયેલો માણસ હવે આ બધું ન સારું લાગે.
શું કામ ન સારું લાગે? તમે છે ને ખોટી વાત નહીં કરતા હો, મને જરાય પસંદ નથી. અને રહી વાત મારી દીકરીની, મારી દીકરી આવે ને હે તમને ખટકતું લાગે છે.
અરે ભાઈ સાહેબ, દીકરી આવે એ મને નથી ખટકતું, પણ આ દીકરી રોજ રોજ આવે ને એ સારું ન કહેવાય. આપણી આ આ બિચારી વહુને કેટલી તકલીફ પડે છે.
હા, વહુને તકલીફ પડે છે એ દેખાય છે, પણ મારી દીકરીને ત્યાં એકલા એકલા કેટલી તકલીફ પડતી હશે એ નથી દેખાતું. અને વહુને શાની તકલીફ? એને ક્યાં દસ માણસનું કરવાનું છે? મારી હેતલ પહેલા અહીંયા રહેતી હતી જ ને, આ એક વ્યક્તિનું કરવાનું આવ્યું, એમાં શું તકલીફ પડી ગઈ?
અરે જો, આ આપણી વહુ છે ને એ પણ કોઈની દીકરી જ છે. હવે એના માવતરને નહીં એટલું દાઝતું હોય એનું જેટલું તને દાજે છે.
ના ના હો,
આપણી વહુ તો ક્યારેય ન ગઈ એના બાપને ઘરે.
ક્યાંથી જાય? એની માને ત્યાં ભૂખ મરો છે, ત્યાં બેહીને ખાશે હું? અહીંયા કમસે કમ લીલા લહેર તો છે, કામ કરીને છપ્પન ભોગ ખાય છે, તો અહીંયા જ પડી રહે ને. મા બાપને ત્યાં જાય શું કામ? પણ તમને નહીં સમજાય, તમને બધી વાતમાં છે ને વાંધા વચકા જ દેખાયા છે પહેલેથી.
અરે વાંધા વસકા નથી દેખાતા. અરે હું તો આપણી દીકરીનું ભલું ઈચ્છું છું.
હા હા, ઘણું ભલું ઈચ્છો છો ને, દેખાય જ છે મને. જો હેતલને મન થશે ને એટલી વાર આવશે, અને એટલા જેટલા દિવસ રહેવું હશે ને એટલા દિવસ રહેશે. હું નથી પૂછવાની કે બેટા તું કેટલા દિવસ માટે આવી છો.
તો પછી પાછળથી થશો હેરાન, પછી મને ન કહેતા કોઈ.
શું કામ હેરાન થઈએ? શું કામ હેરાન થઈએ?
આ અશોક કુમારને નહીં ગમે ને તો અશોક કુમાર છૂટાછેડા દઈ દેશે.
હવે છૂટા છેડા દેતો હવે એ મારી દીકરીને પ્રેમ કરે છે એટલે એ મોકલતા જ હશે, તમને શું ખબર? એક કામ કરો, જાઓ તમે પેલું જે મેં લિસ્ટ આપ્યું ને એ લઈ આવો, જાઓ જાઓ.
નહીં સુધરે આ મા દીકરી બેમાંથી એક ગયે.
શું નહીં સુધરે?
એટલે હું ઠેલી તો લઈ આવું અંદરથી.
દામિની, દામિની, મારે ઓફિસ જવાનો સમય થઈ ગયો છે. આ મારું
તો જાઓ ને, મેં કાં તમને બાંધીને રાખ્યા છે?
ના ના, પણ મારું વોલેટ ક્યાં મૂક્યું છે એ પૂછતો હતો.
સિરિયસલી, આ તમે લોકોએ છે ને મને ઘરની કામવાળી બનાવી દીધી છે. એક વસ્તુની કાંઈ ખબર ના હોય. આ તમારો ફોન આપવાનું, પર્સ આપવાનું, ક્યારેક ક્યારેક તો ચશ્માએ ભૂલી જાઓ છો.
થાય હવે ક્યારેક, આ બધું અમને થોડી યાદ રહે. આ મતલબ કે ક્યાંક મૂક્યું હોય, તને કીધું હોય તો પછી તું મને યાદ કરાવે તો લેતો જાઉં ને. અને આમ પણ તને ખબર છે, આ બધું હું સાઈ કરીને ભૂલી જાઉં છું. હા, જેથી કરીને તું મને આપવાના બહાને તો મળી શકે ને. હા
બહુ સરસ. તો ક્યારેક છે ને આ મગજ જે ક્યાંક મૂકી દીધું છે ને એને પણ પાછું ફિટ કરી દો તો વધારે સારું.
હા, ભાઈ કરી દઈશ. પણ શું થયું છે? આટલી બધી ગુસ્સામાં કેમ વાત કરે છે?
તમારા બેન આવી રહ્યા છે રોકાવા.
શું વાત કરે છે? હેતલ આવે છે અહીંયા? અરે ખરી છે આ હેતલ, હા, પાંચ દિવસે ને પાંચ દિવસે અહીંયા રોકાવા આવી જાય છે. અને ઉલટામાં મમ્મી, હા મમ્મી ક્યારેય પણ એમને સાચી વાત તો કહેશે જ નહીં. હાવ બટા આવ, રોકાજે અહીંયા, શાંતિથી રહેજે. હા, જીજાજી શું કરતા હશે મને તો એ જ નથી ખબર પડતી.
હવે એમનું કાંઈ ચાલે છે ખરા? ચોરુના ગુલામ બની બેઠા છે. કાંઈ બોલે તો બોલવા તો દેતા નથી તમારા બેન.
ચાલવા દે તો ચાલે ને. હા, મારી બેન મારા મમ્મીની જ ભાષા શીખી શીખીને જાય છે અહીંયાથી. તો પછી તું જ વિચાર કર ને, હા મારા મમ્મીની આગળ મારા પપ્પાનું પણ નથી ચાલતું, તો પછી હા મારી બેન એમની પઢાવેલી શિષ્ય એ થોડી કંઈ ચાલવા દેતી હશે એમના પતિનું.
અહીંયા આવે રોકાઈને એનો કોઈ વાંધો નથી. અરે રોજે આવતા હોય ને તોય મને કાંઈ વાંધો નથી, પણ આવીને હખણા રહીને તો માણસને ગમે.
હા,
આવીને મારી સાથે ઝઘડો કરશે, તમારી અને મારી વચ્ચે ઝઘડો કરાવશે, મારી અને મમ્મી વચ્ચે ઝઘડો કરાવશે. કોને ખબર હું તો શું એમને ખૂંચું છું ને આંખમાં.
કંઈ નહીં, સમજાવી છે મેં ઘણી વાર, પણ હવે સમજવા તૈયાર થાય તો ને. હા પણ હા, એક વાત તો પાકી જ છે, હા મારી બેન છે ને એનું ઘર તો ભંગાવશે જ, હા સાથે સાથે આપણા બેયનું ઘર પણ ભંગાવી નાખશે, જોજે.
અહીંયા આવે અને મારી બધી વસ્તુઓ વાપરે, વસ્તુઓ વાપરે એનોય કંઈ વાંધો નથી. અરે પણ કઈ રીતે કઈ વસ્તુને વાપરવી એ તો સેન્સ હોવું જોઈએ કે નહીં માણસમાં? હા, તમે મને ગિફ્ટમાં વોચ આપી હતી કે નહીં?
હા, હમણાં વેલેન્ટાઇન ડેના દિવસે
લઈ ગયા.
લઈ ગયા, પણ તે આપી શું કામ?
અરે મને કહ્યું કે મારે પહેરવી છે. હવે એમની સાથે થોડી ના ઝઘડો કરું કે ધડ કરું કે નહીં હું તમને નહીં આપું. અને જો હું ના પાડું તો એ રાયનો પહાડ બનાવી દે કે ઘડિયાળ નથી આપી શકતા, એટલો નાનો તમારો જીવ છે. એ ઘડિયાળ કેટલી રેર હતી નહીં, મને બહુ ગમતી હતી, તમે આપી હતી. આ લઈને વયા ગયા. પાછી માગવી પણ કેમ? હવે એમને પૂછીને તો કહે છે કે મને નથી ખબર, ઘડિયાળ મારાથી ક્યાંક મુકાઈ ગઈ છે.
મુકાઈ ગઈ છે. અરે બાનું બતાવી રહી છે. આ મુકાઈ ક્યાંથી ગઈ હોય? આ મેડમને ગમી હશે એટલે પોતાની પાસે બાનું બતાવીને રાખી લીધી. તું પણ ખરી છે, હા. આટલી બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ શું કામ આપે છે એમને? ના,
કહ્યું ને, ના નો પાડી શકું. બેનબા છે ને, એમને કોઈ વસ્તુની ના પાડું તો જઈને સીધું મમ્મીને કહી દેશે, કમ્પ્લેન કરશે અને પછી મારે મમ્મી સાથે લમણા લેવાના એ અલગ.
એક કામ કરવાનું, હા બેન આવે છે આ વાતની તને ખબર પડી ગઈ ને, તો આ અમુક જે જરૂરી જરૂરી વસ્તુઓ હોય ને એ બધી છુપાવીને મૂકી દેવાની, અને કોઈ પણ જગ્યાએ બિનજરૂરી ખાખા ખોળા તો કરવા જ નહીં દેવાના. ખાખા ખોળા કરે તો કોઈક વસ્તુઓ મળશે ને.
હું ના ન પાડી શકું ને, તમારા બેનબાનું ઘર છે. હું કાંઈ બોલીશ એટલે તરત કહેશે ને મારા બાપનું ઘર છે, મારે જે કરવું એ કરું. ના તો ના પાડી શકાય એમને.
અને આમ પણ હા ના પાડીશ ને તો પણ મમ્મી, હા મમ્મી એમની ઢાલ બનીને ઊભા રહેશે અને તરત જ કહે છે કે આ મારી દીકરી ઘરમાં આવે છે એ વહુ બાપાને જરાય ગમતું નથી, મને ફરિયાદો કરશે વગર વાંકના.
કોઈ વસ્તુના પૈસા પણ ના લઈ શકીએ એમની પાસેથી. ગમે એમ તો એ ઘરની દીકરી છે ને.
મને તો એક વાત જ નથી સમજાતી. હા અશોક કુમારની સાથે આટ આટલું કરી રહી છે, હા ક્યારેય મોઢું ઊંચું કરીને આવતા કેમ નથી ઘરમાં? આ કોઈક વ્યક્તિને ફરિયાદ તો કરવી પડે ને. ફરિયાદ જ ના કરે અને હું જો કંઈ ઘરમાં બોલું તો તરત ઝઘડો થશે કે તને શું વાંધો છે, તારી બેન આ ઘરમાં આવે છે તો. હા કુમાર કંઈ કહેતા નથી પણ તું તું વારા ઘડીએ ઉપરાણું લે છે.
છોડો, આવવાના છે તો આવવાના જ છે ને, એમાં કાંઈ બદલી નહીં શકીએ. પણ બેનબા આવવાના છે ને તો વહેલા આવી જજો. હું એકલી લમણા નહીં લઉં એમની સાથે. ચાલો, વોલેટ આપી દો.
હા પણ જો ધ્યાન રાખજે, હવે થોડા દિવસ આવે છે તો રોકાશે ખબર છે, તો તું વધારે પડતું બોલતી નહીં એમની સામે, થોડું ઘણું સહન કરી લેજે, થોડું ઘણું જતું આવતું કરજે. હા હું મમ્મી સાથે વાતચીત કરી લઉં છું, પછી નીકળું ઓફિસે જવા.
હા.